બસ.
અલા
અરે યાર,
અલા એ સટલા, શું કરે તું આ બધું?
માર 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 એ માર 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 માર.
એ આ ફ્રી ફાયર ના પબજીડું ને બબજીડું બંધ કર સટલા. સટલા, તું તો ભીખ માંગતા ગયા, ભીખ માંગતા.
અલા કાકા રોકે, કાકા રોકે, એક જ ગેમ, એક જ ગેમ.
તાર તો કઈ હકું થાતું નહીં ને હવે.
માર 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 માર.
એ આ બધું બંધ કર, પેલા ભુવાજીને ફોન કર. ભુવાજી આવવાનું હતું, શું થયું?
અલા કાકા મરી ગયો.
અલા ભાઈ, તું કર ને ભાઈ, મારું કીધું મોન ને પહેલા શું કરા લોહી પીવા થઈ રહ્યો?
અરે
તું ભુવાજીને ફોન કરતો આબાના હતા, શું કર્યું?
ભુવાજી,
કંટાળ્યા તમારા તો કંટાળ્યા.
એમને બે રહેજો.
અલા ભુવાજી ફોન નહીં ઉપાડતા, લેતો પાછો ફોન કરતો.
ભુવાજી ગાડીમાં બેઠા.
મને આવું બધું આવડતું નહીં.
લ્યો.
હલો, અલા ઓલા ભુવાજી તમારે આવવાનું હતું, શું કર્યું?
હા, બોલો બોલો. હા ભીખુજી, આ તો તમારા ઘરે જ આવવાનું છે, ફાઇનલ છે. આજ મને સવારમાં સપનામાં મારી મા આવીને કહી ગઈ છે કે આજ તમારું દુઃખ મટાડવાનું છે.
હા ભુવાજી આવો આવો, મારા હવે દુઃખના ડુંગર તૂટી પડ્યા મારા પર, તો તમે ગમે કરીને મટાડો આ બધી.
તમે હવે ચિંતા કરશો નહીં, હું ને મારો પાવડીયો બે નીકળ્યા. હા, આજ તમારું દુઃખ ફાઇનલ મટાડવાનું છે એટલે મટાડવાનું છે.
હા તો ભુવાજી, અમારા મારા ભાઈઓને બધાને હું બોલ્યા રાખું છું અને તમે જેમ બને એમ ઝડપી આવજો, બરાબર? એ સારું. એ હા. હવે સચુડા, તો કાળુ ભા, જોરા ભા ને ભુજીને બોલાવતા કે ભુવાજી અહીંયાથી હવે નીકળે છે, એટલે તમે બધાએ મારા કાકાએ તમને બોલાયા, બરાબર?
હમ હમ
તો એમને બોલાવતા અને ઓલું ગેમ બેમ રમવા છે બેસી ના જાતો.
એ બધું બંધ કરી દીધું બધું.
પેલું પબજુડું ને ફબજુડું ઇન્સ્ટાનું ફિસ્ટા આ બધું શું આ રમ રમ કરે? જા બોલાવતા જા, એ વચ્ચે બેસી ના જા તું પાછું.
હેલો, હું બાપુને બોલાવતા હું. માર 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 માર, બંધ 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 બંધ, માર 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 માર.
છોકરા તો કાકા જઈ ગયા.
મારા કાકો અહીં અંદર બેઠા.
એવું હારું.
હા, લાલા કાકા દેખાતા નહીં. ક્યાં ગયા લાલા કાકા? ઓ લાલા કાકા, ઉઠો ઉઠો, મારા કાકા બોલાવા હે.
બોલો બોલો સચુ બટી, શું થયું? ચમ શું થયું વળી તમારે?
ઈ ભુવાજી આવે હે.
એટલે આ તમારે તો આખી જિંદગી ભૂવા પણ જડે છે.
તો મારા કાકા એ બોલાયા, હવે હેડો તમે.
હવે તા કેવા તો આ બધું પડશે ને ખબર ને તાર કાકો પાહા વધારે હેડે.
હા
હા રોડો, તમે હેડો, હું હેડો હો.
હા, હેડો. જોરભા, ઓય જોરભા, શું કરો ભાઈ?
હા, આવે બેટી. હા, શેડવા જાવું છે તર.
એવું મારા કાકો બોલાવે છે
હા, શું કામ પડ્યું વળી?
કે ભુવાજી આવે, લાલભાને બોલાવીને આવ્યો, હવે તમને બોલાવવા આવ્યો.
પણ રાતના ના કહેવાય, મારે તો કામ છે અત્યારે.
રાતે પણ હવે ઈ તો મારા કાકાને ખબર.
સારું, તું જા, તું તો ફેલ ગયો. હા, અમે આવ.
હા હેડો તો હું જવું હવે.
હા,
કાકા, હો કાકા, કાકા જાય
હા સચાપટી આય. હા, એક વધી આવી જવું છે ડાલુ લઈને.
તો મારા કાકા બોલાયા તમને, ઈ ભુવાજી આવે છે.
ચમ શું કામ પડ્યું એવું?
તો
કેમ ભુવાજી અત્યારે?
ભુવાજી આવે મને બોલાવવા મિલે, તમારે આબુ તો પડશે.
પણ મારે વર્દી આવેલી છે.
ના કાકા, તમારે આબુ તો પડશે, ચાલશે નહીં.
હા હેડ બટી, હું કાંઈક ડાયરીનું સેટિંગ કરીને હું આવ્યું.
હા તમે આવજો તાર.
ના જોરું ભા, જમણા હેડ્યા તારી.
એટલે આ ભીખુજી નો સચો હાકડવા નતો આવ્યો તમને?
હા, મને હાકરો આવ્યો તો.
તો હાલો હાલો, એમના ઘરે ભુવાજી આવે. હાલો
હાલો તો હું એ જ જતો હતો.
ભીખુજી,
ત્યાં ગયા ક્યાં
ભીખુજી,
હા
ગયા?
શું કહો?
આવો. હા
હા, અરે નટુ ભગત હે.
નટુ ભગત હોય હાલ જ આયા. નટુ ભગત ને બે વાતો કરતા હતા અમે તો.
હા
બેહો આયા તો એ ખુરશી લાવો હમણાં.
હા, હું આ બેહું, તમે બેહો.
હા, શું કહો?
હવે તારે ભીખોજી કાપા કાપ.
એવું તો શું છે, તમે બધાને બોલાયા હવે આ ભુવાજી?
હવે ભુવાજીને ફોન કર્યો તો મેં, તો એ હવે નીકળી ગયા, આવેલા છે બરાબર.
હમ હમ
અને બાજી આ સચુડાનું હગું થતું નહીં, એ આખો દાડો રખડતું હોય છે.
એ તો હાવ ફેલ જ, તમે તાણ જ દીધી નહીં ફેલ થઈ જાય એનામાં.
પેલો જ ગયેલો છે ને એ તો.
પણ હવે એના સંગ એવા થઈ ગયા છે ને, બે ત્રણ એવા ભાઈબંધો થઈ જાય, આખો દાડો નકરું રખડતું હોય, ફ્રી ફાયર પબજીડું ફબજીડું આખો દાડો રમતું હોય.
એક તો એના રવાડા ખોટા છે.
અને આ ડોશી બીમાર છે, ડોશી મેં લાખ રૂપિયા હમણાં ખર્ચો કરી ગયો, હજુ બીમાર જ છે કોને.
હમ હારું હાલો, આબા તો ભુવાજી જામ જાય.
ભુવાજીને આ બધો.
એટલે આ દુઃખના ડુંગર તૂટી પડ્યા છે.
ભુવાજી શું કે હે?
હા ભુવાજી આવે એટલે હવે પેલા તમને હે
હવે મારે ખેડવા જવાનું હતું.
તમને બે બોલ્યા ઓલા લાલ ભાગ કેમ નહીં આયા તું?
લાલ ભા આવતા જશે.
હા તો હવે આ સચુડો ક્યાં ગયું શિખર આવ્યું મારું હારું.
પાણી પાણી તો પાવો.
અલા સચુડા પાણી લાય પાણી. તો હવે તારે ભુવાજી આવે છે બરાબર. અલા પાણી લાય ને ભાઈ સચુડા, ચાંદનું કીધું પાણી લાય ને તું.
હા લે કાકા.
અલા કાલ મોઢા મને નહીં આય આય કાલ મોઢા આમાં આમાં તારું મોબાઈલ માં મોબાઈલ મગજ જતું રહ્યું.
લા
આમાં આમાં કાંક કહો તમે આને કાંક કહો. હું તો આના હે એવો કંટાળ્યો, ઓલો હાથમાં હાથમાં ભાગ ઓલો ભાગ રાખ્યો તો ને એમાં આ મોબાઈલ મત મત કરતો મજૂરી ગઈ ગઈ હું તૂટી ગયો.
હા તો હાવ ફેલ ગયું છે.
પાંચ હજાર રૂપિયા તો અંબરવાના આયા એમાં બોલો. અને આ કશું કરતું ને આખો દાડો રખડ નકરું રખડ રખડ કરે.
સજુડા ઘર ઘર કાકા આમ ધંધો કર.
તમે આના કાકા શીખામણ આલો.
અલ્યા મારા ભાઈ તો બધા બેઠા.
આવો
લાલ ભાઈ આવો.
ઘણા દાડા મુલાકાત થઈ હો તમારે તો. આવો આવો ભુજી.
આવો લાલબા.
ઓ નટુ ભગત તો બેઠા છે. શું
હા
બેહો બેહો બેહો.
કહો, શાંતિ નટુ ભગત?
હા, શાંતિ બસ.
અલ્યા, ભોય બેઠો સારો.
ના અલ્યા ભાઈ સો અમારે
પીવો પાણી પીવો. હવે આ ભીખુજીનો છોકરો જુઓ ને હાવ.
હા, ભુવોજી કેટલે રહ્યા? ફોન કરવો તો.
ભુવાજી હવે પોકવા જ આયા છે લગભગ. ફોન કરું હેડો હું.
હા, એ હાલો.
ફોન કરાવવા સટુડા, ફોન કર, ભુવાજી કેટલે પહોંચ્યા?
તમે યાર હાજે કીધું તો મારા કામ ધંધા ના કરી ગયા યાર.
એ ભાઈ પબજીડું તું બંધ કર ને ફોન કરતો.
એક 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 કાકા એક જ.
અલા ભાઈ, અલા આને સમજાવો સમજાવો. આ મોઢે મેં એવું સડાયું હોય ને આને
આ તો આપણે
એક રાઉન્ડ લે, એક રાઉન્ડ.
મને ને મને નડેરું હોય, શું કરવાનું?
કહેવત નહીં, ખાડો ખોદવી પડે.
માર
તું ફોન કર ભુવાન ફોન, પબજીડું બંધ કર ને ભાઈ.
પણ તમે
ભુવાજીને ફોન કર. અલ્યા તું ભુવાજીને ફોન કર ને, મોબાઈલ હેઠો મેલ ને ભાઈ, ભુવાજીને ફોન કર ને.
અલ્યા એ
અલા એ
કાકા એક જ.
આ તો હાવ નકમો હોય યાર.
આ તો ફેર
ભુજે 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 આને કાં ખોવા, આને કાં ખોવા, તમે આને કાં ખોવા.
લ્યા તારો બાપ ચાંદો કે કે કરે છે, ફોન આલ ને ભુવાજીને ફોન કરવો છે, કેટલી વાર થઈ ભુવાજીને?
અલા કાકા આ ગાડીઓ હન તો વાગ્યો.
આ ગાડી આવી લાગે હો, ભુવાજી જ
ગાડી આ.
તારો બાપ કાળી મજૂરી કરી કરી મરી જાય તો હાથમાં ભાગે જમીન વાવે છે, તારી
લાગે. ભુવાજી જ
ગાડી આવી.
માં દવાખાનામાં પડી છે.
લાગે, જોતા હો ને ફોટો તમે.
હા, ગાડી.
હા
એ બંધા આલી.
આવી ગયો છે લાલ. એ કટ કર.
કટ કર, કટ કર.
અલા મળી હોય ગમે એવો કુવો તો નીકળી જાય જસુ ભુવો. પાવડિયા.
હા ભુવાજી.
ગમે એવું દુઃખ હોય તો તો ભીખુજીને ગમે એવું દુઃખ હોય ને કાઢી નાખવું હે તો.
એમ.
હે પંચને મારા ભુવા તરફથી રામ
ઓ આવો ભુવાજી, આવો.
એ રામ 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 ભુવાજી, રામ રામ.
રામ.
બેહો ભુવાજી.
આવો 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 ભુવાજી.
આવો.
આવો
આવો પાવડિયા.
આવો આવો પાવડિયા.
હા
બેહો બેહો ભુવાજી, બેહો બેહો.
બેહો ભુવાજી, બેહો.
હે માડી.
આ નફરને કો ભુવાજીને પગે લાગે.
પજે લાગે પજે લાગે કેમ
લા એ કાર મોટા ભમર સચા, તું જ મારું દુઃખ નહીં થાકો. પછી લાગ આ મોબાઈલ લાગ, પછી લાગ. ભુવાજી આજે દુઃખ નહીં કાઢો, મારા ઘરમાં આજે દુઃખ નથી કાઢતો.
શું કહો ભીખુજી?
ઉભો બે મિનિટ.
બેહો મહેમાનો, બેહો બેહો. બોલો ભીખુજી, શું દુઃખ પડ્યું?
ભુવાજી હવે દુઃખના તો ડુંગર તૂટી પડ્યા છે, ગમે એ થાય દુઃખ મટાડો બરાબર, અને ગમે એટલો ખર્ચો થાય આપણે તૈયાર ખર્ચો આલવા.
ભીખુજી લગીરે ચિંતા ના કરશો, તમારું દુઃખ હતું કે નતું વાત કરી નાખું હું. હેડો.
બસ આપણે એટલું જ જોઈએ હતા.
હોય ગમે એવો કુવો તો નીકળી જાય જસુ ભુવો.
બસ તા. એ લે ભાઈ સચુડા, એ ભાઈ આ લઈ લે, દૂધ લઈ આય, સિગરેટ લઈ આય, અને અલ્યા ભાઈ આગુરે ને અને આ ચોકડી બોકડી જે આ મસાલા બસાલા ખાતા લઈ જા. ચાલ હેડ તો ઉપર. અને જાટા આવી ઓલું પબજુ બબજુ રમતું ના પાછું અહીંયા.
ભુવાજી માલ તો ઘણો લાગે હો. માલ તો ગરમ પાકેટ છે.
ખમતી પાલટી.
હા
ભુવાજી હવે કાંઈક કરો તમે.
હા, હવે કાંઈક કરો હેડો તમે. ભીખુજી ભાઈ કેટલા તમે?
હા, અમે ચાર ભાઈ.
ચાર ભાઈ એમ ને? હા ભીખુજી, મારી સેજુમાં એમ કહેવા માંગે છે કે તમે પાંચ ભાઈ છો, બોલો.
હા હા, પાંચ ભાઈ હતા હાચા,
મને એવું દેખાડે છે મારી માં,
પણ એ પાંચમા ભાઈને તો હું ગણતો જ નહીં.
તો દુઃખ જ એટલે પડ્યું, બોલો. એ ભાઈ આવશે, એ ભાઈને તમે હા કરો તારે તમારો આ દુઃખનો પાર આવશે.
તો પણ અમારા પણ અમે અમારે બેને ઝઘડો થયેલો છે, એ ભાઈ આવશે જ નહીં આ ગણે.
હા, તમે કહેવાય મોકલે નહીં તમારા ભાઈને, બોલો.
ના, નહીં કીધું, એને હું ગણતો જ નહીં.
એ ભાઈને તો લાવવો પડશે,
તો હવે ચાર પાંચ મારા ભાઈઓને મૂકું ને એને લાવે, બીજું શું?
પણ એને મનાવત કાટું હે ભુવાજી,
એ માનતો જ નહીં કોઈનું,
તો જાવ તો પડશે તમે.
એ દોઢેનું કરે.
તમારી તમારી ફરજમાં આવે છે તમારા ભાઈને એકવાર કહેવા તો જવું પડે. તમે એક વાર કહેવા નથી ગયા
કહેવાતો નહીં કે અમારે ઝઘડો થયેલો છે જ નહીં.
અમે અમે એના ઘરે જાય ભુવાજી તો અમારે રણો ભણો બોલીને ઘરે એમ કે મારા ઘરે નહીં આવવાનું.
તો છતાં એક ટાઈમ મારવો પડશે તમારે,
સારું, તો તમે
તો આ તો મારી આવે ભાઈનું હોય, અમારે મટાડવું તો પડશે.
કારણ કે એ ભાઈ આવશે તો જ દુઃખ મળશે.
તો હવે તમે બે ત્રણ જણા જો એને ગમે એમ કરીને મનાઈને લાવો, બરાબર?
તો કાલ આપણે ચારે ભાઈ ભેગા મળીને જઈએ.
માને તો માને તો મનાઈને લાવો.
બરોબર. હા, તે પ્રયાસ કરીએ, ચલો હડો.
લાલભાઈ નટુડા કરતા બુવાજી, મારા ભાઈ કાળું કરતા તો આ નટુડું હારું.
કટ કટ કટ.
હવારમાં એના ઘરે મોઢું ધોવે ને સા મારા ઘરે પીવે, બોલો. આ મારો જીગરી યાર તો આવ્યો કેવાય ને તાર.
જીગરી જીગરી સાચી વાત
હે, સાચી વાત કે ખોટી વાત?
સાચું સાચું. ના ના, સાચું.
ભગત માણસ એટલે
ભગત માણસ ભાવ હાવ.
એમના શકલ ઉપરથી એવું લાગે કે હા ભોળું માણસ છે, ભગત છે,
આ નટુડું પાંચ દન તો મારી ખબર લે અને કાળું તો હજુ આવ્યું નહીં મારા ઘરે.
એવું છે. એમના કંઈક દેખાય મને, એમના ઘરે
આ મારો જીગરી યાર હે.
ભુવાજી એમના ઘરે હોય આખો દાડો.
એમને ડોશી વહમી લાગે ખરે,
હા હા, અમે બહુ ડોશી.
સાચી વાત ભુવાજી,
વખા પાડે હે.
હા,
ભુવાજી સાચી વાત તમારી.
આ ભૂવો જ નથી જેવો તેવો.
બહુ ખતરનાક ડોશી છે અમારે.
હવે અમને હા કરો.
હવે તાર તમે ત્રણેય ભાઈ જો એને મનાવો અને એને બોલાવી લાવો, બરાબર? જો તમે
હારું હાલો, અમે જાય તો ખરી પણ એ માનશે નહીં.
એ તમે જો એ તો મોન છે.
ના આવે તો પછી કઈ કરીએ.
હા, તમે જો એને મનાવો તો ખરી, એ તો કઈ જોઈ જશે.
હા હા, હડો ભુવાજી, અમે હાગીને આવો.
હા, જો તમે.
હવે ભુવાજી, હવે બહુ આપણે મોડું થઈ ગયું છે, જમવાનું બનાવી દઉં બરાબર?
હા બોલો ભીખુજી. હમ
એટલે આરામ બારામ કરી જમી અને આપણે સવારમાં તમે બધો જો જોઈ અને સવારમાં શાંતિથી નીકળજો, બરાબર?
વાત તો તમારી સાચી છે, પણ મારે અત્યારે ચૈત્ર મહિનો ચાલુ છે અને હવે માંડવા ઘણા જગ્યાએ નાખેલા છે અને બધેથી આમંત્રણ આવી ગયેલું છે.
તો રજા લઈ લો માતાજીની.
તો માં રજા હાલે તો રહું, બરોબર? પાવડિયા જેડી તો બે નાક ડેકલા ઉપર શું બેઠો હે?
હા ભુવાજી. હા હા લો. હા ભુવાજી, હા
હું મારી સેજુમાને પૂછી લઉં, જો રજા હાલ દે તો રાત વાહો રહી જાય, બરોબર ભીખુજી?
હા,
જય હો. કરો તાર હડો.
રજા આપી ને?
હાલી હાલી
હા, તો હવે જમવાની હું વ્યવસ્થા કરું, બરાબર?
બરાબર.
અને આપણે શાંતિથી આરામ કરજો ને સવારમાં આપણું બધું જો જોઈને પછી નીકળજો તમે.
અને પથારી કરો ને તો થોડી ખારી જગ્યાએ કરજો, તાપ લાગે છે જબર. તમારો પંખો બંધ છે.
હા હા, ના ના, તો આ કુલર આપણે નટુજીના ઘરે પડ્યું હોય ને કુલર હું લઈ આવું.
હારો. હા
અને આજ તો ઝીણા લાડવા આવું બધું બનાવે, એટલે આપણે શાંતિથી જમી અને સવારમાં તમારે નીકળવાનું, બરાબર?
બરોબર. કુલરમાં પાણી નાખજો એટલે ઠંડી હવા આવે, કારણ કે આ ભૂવો પાછો એસીમાં રહેલો છે, જેવો તેવો ભૂવો નહીં,
હા, ઠંડુ ઠંડી હવા આવશે તમારે, આ તો જબર ઠંડી હવા. હા હા, સરસ.
બરોબર ભીખુજી?
હા હા,
તો હવે તમે તમારું કામ કરો, હું મારા પાવડિયાને થોડુંક મારા મારા પાવડિયાને થોડુંક કામ છે, એમ બી વાત કરી લઈએ, બરોબર?
હું બધી જમવાની વ્યવસ્થા કરું, બરાબર? એ સારું નટુજી, ચાલો હવે આપણે જમવાની વ્યવસ્થા કરીએ.
ભુવાજી.
પાવડિયા
હા બોલો ને ભુવાજી.
ભીખુજી જોડે માલ તો સારો હો, પાલટી એ ખમતી લાગે, કારણ કે પૈસા એમ પાકેટમાં મેં જોયા ઘણા છે.
હા જોયા જોયા.
હવે એના માટે એક કામ, એક આઈડિયા છે મારી પાસે.
શું આઈડિયા?
આઈડિયા કહું આમાં, બરોબર?
બરોબર.
ભીખુજી ગયા હે આપણો જમવાની વ્યવસ્થા કરવા, છોકરો ગમી એને ચા મગજે જતો રહે.
હા, ના એને ચાલુ ચાલુ બેઠ નથી.
આપણે મેં તમને આઈડિયા કીધો ને એ કામ કરીએ આપણે બી, બરોબર?
હમ હા.
હેડો તાર.
હે ભુવાજી, જોજો કોઈ ભારે નહીં
હવ કોઈ ના ભારે, આ ભૂવો છે જેવો તેવો હે, હોય ગમે એવો કૂવો તો નીકળી જાય જશું ભૂવો.
એમ ને?
આ જગ્યા હારી હાઈ કરો, કોઈ ભારે નહીં હો.
આ તો ભુવાજી નક્કી કાંઈક કાવતરું કરે છે. હા, જો કાંક તો કરે છે. મારે કેવું પડશે આમને.